Surprise જોરદાર આપી છે ખુશીબેન પ્રજાપતિ, નિકેશભાઈ, thank you so much. Public, good morning, Har Har Mahadev. આજે છે 26મી જાન્યુઆરી, રિપબ્લિક ડે. તો દેવભાઈ આવી ગયા છે સ્પ્લેન્ડર લઈને. શું લાયા? નવું લાયા ભાઈ સ્પ્લેન્ડર? તો
હીરો આવ્યું છે.
હીરો આવ્યું છે તારું. તું ચાલો ચાલુ કરે ગીરો.
મારે ને તારે.
મેં કીધું તે ચાલો ચાલુ કરે, આખું ગામ તાજુ. અવાર અવારમાં રોજ ચાલુ કરી દીધું. Sorry sorry. દોડો 36:06. તો જવાઈએ છીએ અમે મેચ રમવા માટે. વાગ્યા છે 7:10, 7:15 જેવું થયું છે. હજી જીજાજીને આપ પિકઅપ કરવાના છે. કિક માર, કિક કિક માર ને ભાઈ, હમણાં એક અમુક ટાઈમ વાગી જાય. તો જીજાજીને લેવાના છે, જીજાજીને લઈને પછી આપણે જઈશું ગ્રાઉન્ડે શેખ ઓગણ જ. તો બને છે વ્લોગમાં. વહેલા ઉઠી ગયા છીએ અને આખો દાડો આજ તો ઓમનો આમ રહેવાનું છે. તો કે નહીં, વ્લોગમાં બન્યા રહો, મળીએ ગ્રાઉન્ડ. ચાનો વ્લોગ લેવાનું રહી ગયો. ચા પીવા ઉપર વ્લોગ લેવાનું. હા. ગ્રાઉન્ડે પહોંચી ગયા છીએ. શું થયું દેવ?
પબ્લિક બહુ છે.
પબ્લિક જોઈ લો પબ્લિક.
કાળું કાળું
ઓ બાપા રે. આટલી પબ્લિક આવે રમવા જો સવાર સવારના પોરમાં ઉઠીને. અમે એકલા ગોડા નહીં નહીં.
કઈ બાજુ?
ઓહો, વ્યૂ જુઓ ખાલી. આ વ્યૂ તો જોજે. જયલા, શું નામ તારું? દેવલા. ઠંડીનું નામ એ નહીં યાદ. ગ્રાઉન્ડે પહોંચી ગયા છીએ ને હવે પ્રેક્ટિસ કરીએ થોડી ઘણી અને પછી ચાલુ કરી દઈએ ઝણા શનિ ફૂલ. એટલે હવે ફોન મૂકી દઈએ, ફટાફટ રમીને પછી આપણે બ્લોગમાં આવીશું. વચ્ચે વચ્ચે શોર્ટ એવું હશે તો લેતા રહીશું. તો આપણે મેચ બેચ પૂરી થઈ ગઈ ને હવે નીકળી ગયા છીએ. આજે કોઈ મેચમાં ભલી વાર આવ્યો નહીં, લેવાય તો બહુ પડાય, મારું તો ધ્યાન જ નતું. ચોક્કસ રમ્યો, ના મજા. પહોંચી ગયા છીએ આપણે ચા પીવા. અને હા હા, દેવભાઈ, તમે લઈને આવ્યા યાર? હા.
ભાડા પીએ ભાડા.
એ પોતે ભાડાનો માણસ છે ને કે ભાડા આપી.
તો ચા વા પી લીધી ને વાગી ગયા 10:30 ને હવે ફટાફટ નીકળવું પડશે આપણે ઘરે. ફટાફટ ઘરેથી જઈને તૈયાર થઈને નીકળી જઈએ સ્ટુડિયોએ. ચમ ના બધા ભાઈ વિમલ ખાતો તો પકડી. તો વાગી ગયા છે 10:45 અને દેવ જાય છે પપ્પાને મૂકવા. તો હું પપ્પાને મૂકતો હોય તો સુધી હું ઉપર જઈને નહીં ધોઈને મસ્ત ફ્રેશ થઈ જાઉં, પછી આપણે જઈએ સ્ટુડિયોએ. તો બ્લોગમાં બન્યા રહેજો. આજે એક અપોઇન્ટમેન્ટ આવી ગઈ છે તો ફટાફટ જઈને એક બેન ટેટુ બનાવવાનું. રાતે આવે છે, રોધે જાતી રાતે આવે છે આયા. અને એક જીગાભાઈનું મેસેજ આવ્યો તો એમને બે ટેટુ બનાવવાનું, એટલે ફટાફટ બનાવીએ અને નહીં ધોઈને તૈયાર થઈ જાઉં. કારો મેસ થઈ ગયો, થોડો હાબુ લગાવીને દોરો થઈને આવું. બ્લોગમાં બન્યા. સો ગાઈઝ, આપણે નહીં ધોઈને રેડી થઈને ફટાફટ પેક થઈ ગયા. એ મારા ક્રોક્સ ક્યાં? ફટાફટ રેડી થઈ ગયા છીએ ને હવે જઈશું શોપ ઉપર. માહીન લેતા જવાનું છે, માહીન ઉતારી દઈશું એમના પાર્લરે અને પછી આપણે અહીંથી નીકળી જઈશું ડાયરેક્ટ શોપ ઉપર. દેવલો આવો આપણા જોડે. મુહૂર્ત
ટેટુ કરવાનું
ટેટુ કરીએ, વિચારીએ. તો કઈ નહીં, બ્લોગમાં બન્યા રહેજો. મળીએ હવે ડાયરેક્ટ શોપ ઉપર. તો આપણે વંદે માત્ર માર્કેટ પહોંચી ગયા છીએ આપણી શોપે અને ક્લાયન્ટ બી આવી ગયા છે. આપણો રાધે આવે છે, રાધે હજી આવી ગયો છે. પોણી જગ ને બગ લેતા આવ્યા આપણે. નહીં એનો જ લાયા મોટો છો જો લે. ઓકે, બાઈક તો આવી રહ્યું. પેલો છો ગયો એટલે આ કલાકાર છો ગાયબ થઈ, એટલે છો ગાયબ થઈ ગયો યાર.
એટલે હું બાઈક પાર્ક કરું હતું.
તો કઈ નહીં, હવે ફટાફટ જે બ્લોગ ઉપર અને શોપ ઉપર જઈ બધું ક્લિનિંગ બિનિંગ કરીએ અને પેલા આવતા જ હશે. લેડ ઉપર હેડ ફટાફટ. તો ભાઈ સ્ટુડિયોમાં સાફ સફાઈ થઈ ગઈ કમ્પ્લીટ.
લઈ જાઓ ફોન.
મંદિર દીવાબત્તી કરી દીધી ને આવી ગયા છે આપણો ભાઈ રોધે જાય. શું નામ?
રાધે.
રાધે. રાધે રેડી ભાઈ?
રેડી રેડી, જોઈ લઈએ.
હેડો ડિઝાઇન જોઈ લઈએ ફટાફટ, પછી ચાલુ. મળી જતું ને સુખ શાંતિ સ્ટુડિયો?
ચાલો ફટાફટ હવે એકદમ ઇઝીલી કમ્પ્લીટ, જોરદાર.
સ્ટુડિયો જેવો લાગ્યો ને? જોરદાર હે ને?
આવી જજો બધા બનાવવા ડીકે ભાઈ જોડે, બહુ મસ્ત બનાવી આપશે તમને.
હા હા. અને ફાઇનલ ટેટુ આમનું રાધેભાઈનું બનાવું ભાઈ, તમને બતાવો. તો કોમ ચાલુ કરીએ. તો આપણે ડિઝાઇન થઈ ગઈ કે સિલેક્ટ અને રાધેભાઈ હવે રેડી થઈ ગયા છે. ભાઈ મારા વાલીડા
વડાપાવ બાલી
વડાપાવ બાલી
સિસ્ટમ ફાડ જાએંગે.
સો પ્રિન્ટ થઈ ગઈ છે રેડી અને રાધેભાઈ બી રેડી અને પ્રિન્ટ, ઓ my God,
અમે બી રેડી. બાલી
ચાલુ હોતે ખતમ. તો કઈ નહીં, ફટાફટ ટેટુ ચાલુ કરીએ અને વાર તો લાગશે મારે
ફટાફટ કર ભાઈ, કઈ ઉતાવળ
બીવાય છે.
દુખાશે તો નહીં ને? તો નહીં તો મારે દુખાશે.
જો ભાઈ કેટલો બીવન હમણાં ટેટુ ચાલુ કર્યા પછી છે ને એક રિવ્યુ લઈ લે એમનો, તમે જોઈ લેજો કેટલું દુખાય.
સો રાધેભાઈને આપ્યો છે થોડો હોલ્ડ. રાધેભાઈ,
બે હાથ દીધા હોય ગણ.
બતાવી ટેટુ કેવું હેડા?
Complete complete.
કેવું દુખા?
દુખતું તો જરાય નહીં, થોડું થોડું દુખે ચોક ચોક.
નોર્મલ એટલું તો ચાલે, કીડી કાઢે એટલું તો ચાલે ને.
હા, કીડી કઈડે એટલું ચાલે.
અને એક નાનું ટેટુ આવ્યું છે, તો ફટાફટ સરને બનાવીએ. ચાંદલોડિયાથી આવ્યા છે ઉમેશભાઈ. રેડી?
રેડી.
Yes, ready. તો ફટાફટ હવે એમનું સ્ક્રિપ્ટ છે ટેટુ નાનું, તો મેં કીધું બનાવી દો ફટાફટ, પછી રાધેભાઈનું ચાલુ કરીએ. તો બનાવેલા વ્લોગમાં તમને બતાવીએ. નોન સો ટેટુ થઈ ગયું છે ફિનિશ અને ઉમેશભાઈ ખુશમ ખુશ ખુશ. ભાઈ, કેવું લાગ્યું તમે કમેન્ટમાં જણાવજો.
પરફેક્ટ. Complete complete.
Tattoo કેવું લાગ્યું? આ ક્રાઉન મેં ફ્રી હેન્ડ બનાવ્યો છે, તો કમેન્ટમાં જરૂરથી બતાવજો. નાનો એવો ક્યુટ ક્રાઉન એમને જોઈતો હતો અને આવડું બનાવવાનું હતું અને મેં આવડું મોટું બની આપ્યું. તો ઉમેશભાઈ, કેવું લાગ્યું? રિવ્યુ આપી દો.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
હા, હા, અવાય અવાય.
ડીકે ટેટુમાં અવાય? ડીકે ટેટુમાં જ અવાય એમ કહો.
ડીકે ટેટુમાં જવાય.
જોરાઈથી કીધું નહીં. વેટિંગમાં બેઠા છે.
ચલો ભાઈ.
ઘરનું એટલે ફરક પડે. તો બે ચાર ફોટા પાડ દઉં ભાઈના, પછી તમારું ચાલુ કરી દઈએ. સો ભાઈનું ટેટુ થઈ ગયું ફિનિશ, સ્ક્રિપ્ટ ટેટુ. અને હવે રાધેભાઈ બેસાડે છે, તો લાઈન વાઈન પૂરી કરી દઈએ. પછી એમને ક્યાંક આંટો મારવા જવું છે નીચે, તો નીચે જશે, નાસ્તો વાસ્તો કરીને આવીશું અને પછી પાછું ફીલ પાક્કું કરી દઈશું. ત્યાં સુધી હવે અત્યારે લાઈન કરી દઈએ. લાઈન વાગશે ને એટલે બહુ મજા આવશે ભાઈને. હવે બ્લોગમાં બન્યા રહેજો, ફાઇનલ રિઝલ્ટ તમને બતાવીશું અને બહુ મજા આવશે. આજ તો હજી એક બે ટેટુ આયા જ કરશે રસ્તામાં અને ભાઈને ઊભા કરવાના, ભાઈના મોડા રાત સુધી જવા નહીં દેવાના. આજે વાય જ રોકાવાનું છે તમારા. મને બ્લોગમાં બન્યા રહો. સો ગાઈસ, ટેટુ ચાલુ જ છે અને આપણા અમદાવાદના મહાન સંગીતકાર એવા શ્રી ધર્મેશભાઈ શુક્લા આપણી સ્ટુડિયો આવ્યા છે. હેલો, કેમ છો ધર્મેશભાઈ?
બસ મજા મજા ભાઈ, મજા હો.
પહેલાં તો તમારો ઘણો આભાર, અમારી સ્ટુડિયોએ તમે આવ્યા અને દેવભાઈ બાજુ અને પગલાં પાડે, કુમકુમ પગલાં નહીં પાડે, પણ તમે અમારા સ્ટુડિયોમાં પગલાં પાડે એટલે બહુ ખૂબ આનંદ થયો.
કુમકુમ પગલા પાડે. કુમકુમ પગલા. પગલા પાડે.
તો ધર્મેશભાઈ, તમે કંઈ કહેવા માંગશો? સ્ટુડિયો કેવો લાગ્યો અને કેવું છે, ફીડબેક આપજો મને કંઈ.
બસ મને તમે આમંત્રિત કર્યો બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર અને ભગવાન તમને આવીને આવી તરક્કી કરાવે, આવી આવી પ્રગતિ કરાવે એવા અમારા શુભેચ્છા તમને પાઠવીએ છીએ.
તો લાઈનો મારી નાખી છે અને પેક કરી આલ્યું છે કે તમે લો ઓટો મારતા હો તો બધી પેક રાખીએ નકર.
લાઈનો બાકી જશે. નાસ્તો વાસ્તો કરી આવો.
અને તમારા ભાઈને હવે વિરામ લે છે.
મળીએ ગાઈસ, નાસ્તો કરી.
તમે આવો એટલે મારા સભ્યતા બહુ આવી જાય. ચમ એવું? હે, સ્વભાવ બદલાઈ જાય મારો, કેમ એવું?
એનું કારણ એ છે
હા હા,
કે જેવા સાથે ફરો ને એવું સંગત તમને આવે.
તો સારું થયું તમારા જોડે બહુ નહીં પડે.
નગા યાર, બહુ સીધો ના થઈ જાવ. હા.
હા.
હા, મારા વાલા વાલીડા.
મારા ભાઈબંધની ઓફિસ.
કોઈ નહીં, ભાઈ આયા હતા, ભાઈ જોડે મજા આવે. હું મસ્તી મજાક બહુ કરું એમના જોડે, એટલે ખોટું લગાડવાનું થતું નહીં. બાકી યારો સીડી ઉતરી જાઓ ભાઈ, શરીર ઉતરતું.
મને તો સાચું જ લાગશે, ખોટું નહીં લાગે.
એ લોક કરજે બ્રો, ભૂલી ગયો હું.
લે આ માતાજી તો બહુ છોટા દીધા, ગોટા બહુ છોટા જાય માતાજી.
તો કઈ નહીં, બ્લોગમાં બને રહો, હજી ટેટુ ચાલુ.
કૂતરું કરડે નહીં, કૂતરું કરડે નહીં.
અલે એ
શું થયું?
આ કૂતરું મેં કરડે છે મને કીધું.
અરે કઈ વાત, બ્લોગમાં બન્યા રહો. ફાઇન.
બધા બધા દર્શન કરીને આવે.
ખોડિયારમાં ખોડિયાર મારી
જો પાડો પાડો પાડો.
વિહત માત કી, બોલો જોગણી માત કી જય.
જય જય સરસ્વતી માતા.
એ એટલે દોઢી થઈ જઈ વાળી.
આમની તો કિટ્ટા, આમની કિટ્ટા હું આમની આવતા જ નહીં, જોડે જ નહીં આવતા કોઈ દિવસ.
કોની?
તમે એમની કીટા ને એમને તમારી કીટા કરી દીધી છે.
જો આપણા ભાઈબંધ હે, આપણા ભાઈબંધ જો.
અલ્યા દાદા, એ સ્વયં આવે ભાઈ, આવો આવો ભુવાજી આવો.
તમે એમની કીટા નહીં કરી, એમને તમારી કીટા કરી.
ઇવેન્ટ આપણે ભાઈ ઇવેન્ટનું કામકાજ હોય, તમારે ઇવેન્ટનું કઈ કામકાજ હોય તો ભાઈના કોન્ટેક્ટ કરજો. આપણો મારા કાકાનો છોકરો છે, મજબૂત કોમમાં મોટું મોટું કોમ જ લેશે હો ને નેનું નહીં, મોટું મોટું કોમ લેશે.
ઈ આઈ બલ્લે બલ્લે જસુદ્દીન બલ્લે બલ્લે.
તો ઇવેન્ટ ઇવેન્ટનું કામ હોય તો જરૂર મને કોન્ટેક્ટ કરજો, ભાઈના કોન્ટેક્ટ હું કરાવી દઈશ. બાકી બ્લોગમાં બન્યા રહો, પછી હમણાં ઉપર જઈએ ને પછી ટેટુ ચાલુ કરી દઈએ. તો વાગી ગયા છે 2:45 અને 2 મિનિટ. અરજીતભાઈ, તમારે છે ને કોપીરાઇટ આવે છે, લોચા પડશે. તો 2:39 થઈ છે અને ટિફિન કાઢ્યું દેવભાઈએ, સ્વયંભાઈ આવ્યા છે.
હું રિટર્ન જઈશ એટલે તને કહીશ. મને સમથિંગ સન્ડે જવાનું થશે, સન્ડે આવવાનું થશે.
તો મિલ બાટ કે ખાએંગે જો ભી આયા ઉસકો. અને રાધેભાઈ થોડું ખાઈ લેજો મારા વાલા. અને આ કાઢ દો, વાંધો નહીં, હવે આ કાઢી દો પ્રભુ.
હા, તો મારે મેસ એક જગ્યાએ ગાંધીનગર મેચ રમવા જવાનું, પછી સ્ટુડિયો આવીશું.
તો થોડું જમી લઈએ અને પછી રાધેનું ટેટુ ચાલુ કરીએ. 5 વાગ્યા પહેલાં પતી જશે. ઓકે બ્રો, કોઈ ટેન્શન નહીં.
હા બસ.
તો વ્લોગમાં બન્યા રહો. શું આવ્યું ભાઈ? ઢોકળી, ઢોકળી જો રવિવારે તો ઢોકળી વોકળી ખાઈએ, પછી ટેટુ ચાલુ કરીએ.
હો હો હો, આવી જજો. ફાઇનલ. એ હા, ભાઈ.
તો ભાઈ દાળ ઢોકળી સરસ મજાની આવી છે ને ટોમેટો ને બોમેટો કાપો. હા, ડીકે ડીકે મારા વ્યામ મારી ડીકે
આ તો રોસ્ટ ના મારે ભાઈ.
રોજ તો હું મારે તો બકા એ તો આવડવું જુઓ તમને છે ને,
અત્યારે તો ચપ્પુ તો કપાતું જ નહીં જો ને.
બોલાય
કાપતા આવડવું જુઓ.
બહુ થશે.
ઢોકળી ઓહો હો હો હો, ખાવાનું જુઓ. સંયમભાઈ
સંયમ ભાઈ,
દેવલો કે સંયમભાઈ હેડો લે ને મારે ભાઈ થોડું એક ઢેબરું તો ખા.
ના બસ બસ,
મારું મોન રાખ, ઢેબરું ને એક અલગ ઢેબરું ને ઘી ગોળ ખા, મજા આવશે. એક ખા નાસ્તો લે અમીરે, તારે અમીરે થોડું આવતો રે, બે જા. આ જો આના ટોમેટો કાપતા નહીં આવતું.
બેફોન થઈ
તમે જિંદગીમાં શું કરશો મારા વાલા?
ચપ્પુ બરોબર નહીં રાજા.
ચપ્પુ ગમે તેવું હોય કાપતા આવડવું જોવે, બરોબર?
રબ્બા રબ્બા.
કપાવું જુઓ ને રાજા.
કઈ નહીં, ચલો ફટાફટ જમીન પછી મળીએ. લેડે બાલી કરી દે એકવાર.
કર ફરી. સો ગાઈઝ, રાતે કંટાળ્યો છે મારા યાર. ભાઈ, ખાવાનું પત્તું જ નહીં મને તો. કાકા ને કાકા, આખી જિંદગી ખાવામાં જતી રહી હેડતી. લડો તને આપણે ચાલુ કરીએ હવે ફાઇનલી. રાતે કંટાળ્યો કે ભાઈ પતાવો પતાવો પતાવો, બરાબર ટેટુ પતાવીએ. તું વારે નહીં, હાથ હાથ વારીને એટલે દોઢું લાગે ને ટેટુ મને કોક કોક થાય. બાકી ટેટુ લાઈનો બાઈનો જો આ સન ફૂટપટ્ટીથી કરેલી આર્ટિસ્ટ. કઈ નહીં, બ્લોગમાં બનાવ્યો. ફાઇનલ રિઝલ્ટ હવે બતાવીએ. હવે ડાયરેક્ટ ફાઇનલ રિઝલ્ટમાં મળીએ. કઈ હોય તો બતાવીશું કોમેડી. બાકી તો જય માતાજી. શું સલાહ એ? તો ગાઈસ, 6 મહિના પછી કરું છું એટલે લોચા વાળા. Surprise જોરદાર આપી છે ખુશીબેન પ્રજાપતિ, નિકેશભાઈ, thank you
આ યસ.
શું ભાઈ, કેમનું?
so much. પાછળ કોણ છે? દેખાતું નહીં.
તમારી તમારી
એ તો લઈને આયા અમને અહીંયા.
એ કે હું હમણાં આવું છું એવું બોલી તો જઈ, મને થોડો વેમ તો પડ્યો.
ના, સવારમાં કીધું તું, પણ મેં એવું કીધું તું કહેતા નહીં હાલ.
ઓકે, બેસવા દેજો ગરબો.
ના ના, બાકી છે.
ડીકે લગનમાં મળ્યા હતા નહીં હમણાં?
હા,
પાછું થોડો વિરામ આવ્યો ટેટુમાં. ગિફ્ટ ભાઈ કોઈ હાલ જ ખોલવી પડશે.
વિરામ આવ્યો. હાલ જ ખોલવી પડે, કેમ કે અમે પાછા થોડી વારમાં નીકળી જઈશું
ટેટુ તાત્કાલિક બંધ,
નીકળી જઈશું એટલે.
એટલે.
તાત્કાલિક જ ચચમકા. ભાઈ તો આપણે ઘરનો જ છે,
હા, ઘરના હોય કે ના, આપણે બધા ઘરના જ બની જાય.
કોઈ ટેન્શન નહીં. કેવું છે ભાઈ સ્ટુડિયો, કેવો?
તો ये कट करना पड़ेगा ना.
એ ડીકે
ના ના, એમાં શું, મારા સ્ટુડિયો નહીં વસ્તુ ચાલતી એમ. છેલ્લી એકદમ શાંતિથી ખોલી. જોયું જોયું તમે જોયું?
हाँ, जिंदगी में
ના બાપા.
3, 2, 1.
ઓહો હો હો હો, ભગવાન આદિયોગી નતા લગાયા ને આપણે
कैसा लगा?
યોગી રહી ગયા હતા ને.
મહાદેવ. Thank you so much.
કેવા લાગ્યા? આમ ફેરવીને બતાવી દો બધા,
હા, જોરદાર, એક number.
કેવા લાગ્યા? ગમે ને?
Thank you so much guys, thank you, thank you.
હા, welcome.
વાહ, ક્યાં લગાવીશું ભાઈ?
અહીંયા અહીંયા.
એટલે આ તમે તો જુઓ આપણી ગાઈસ જે 500 600 જાય તો.
પેલી બાજુ સામે લગાવી દેજો. અરે, મસ્ત છે ને?
બહુ ગમી ભાઈ ગિફ્ટ. સો ખુશીબેન અંદર બેઠા છે, નિકેશભાઈ આ નિકેશભાઈ મહેમાન ગતિ તો થાય જ આપણે. તો કેવું છે બીજું, કયો શાંતિ?
તને કીધું ભાઈ, હવે ચા પીવડાવી દે, બહુ થઈ ગયું.
ઓપનિંગમાં આયા નતા, બહાર હતા એટલે બોલવા તો આખું કોઈ ટેન્શન નહીં.
અરે યાર, હતા નહીં ને અમે લોકો.
તમને હું પેલું એ નહીં કરતો, રોજ નહીં મારતો. એટલે નિકેશભાઈ આવ્યા છે. નિકેશભાઈ,
ભાઈ, સપોર્ટ કરતા રહેજો અમારા નાના ભાઈને.
હા, thank you so much.
આવીને આવી રીતે અને આનાથી આગળ વધો એવી મહાદેવને પ્રાર્થના.
હા, આગળ વધ. Thank you so much. બાકી કેવું ચાલે તમે કહો?
બસ ભાઈ, જલસા.
નિક્સન લાઈન ના આવ્યા તમે?
શું?
નિક્સન
ના, મેં તને શું કીધું તું?
ના યાર, એ સુઈ ગયો એટલે પછી એને મૂકી ના.
આજ 8 વાગશે ફાઇનલ.
એવું કઈ નહીં ગાઈસ, તમે બન્યા રહો.
જો હા, 4 વાગી જાય ને તો જઈશું.
આપણે નીચે જઈએ, મહેમાન ગતિ
પેલો હજુ નાસ્તો હાથ
ચા પાણી નાસ્તો કરીએ.
પતાવીએ પછી.
પોત નહીં, ચાલ 4:30 થશે.
તો આપણી શોપની સામે જ અહીંયા હુક્કો છે અને અમને હુક્કો જ જોતો તો હુક્કો મળી ગયો છે. મેં ચાલો નાસ્તો વાસ્તો કરીએ.
ડીકેના ટેણિયું ગમી ગયું છે.
લઈ લો, આપી દો ટેણિયું ગમી ગયું, લઈ લો.
શું શું ટેન?
અમારું ટેણિયું લઈ જવું છે.
એ માથે પડશે.
ના ના પડે, ના માથે ના પડે, ભોણા તો વાલા હોય ભાઈ. તો ફટાફટ હવે કંઈક મંગાવીએ, ઓર્ડર કરીએ ને પછી નિકેશભાઈ, બાકી તમારી ચેનલ છે ચાલે?
મારે તો બંધ થઈ ગઈ ભાઈ, ક્યાં બનાવું 2-3 મહિના થયા.
ચમ ભાઈ? મૂડ જ નહીં ને ટાઈમ નહીં મળતો.
અરે ટાઈમ જ નહીં મળતો.
ના બરોબર હવે
ટાઈમ તો મળે, આખા દિવસમાં બ્લોગ બી આવી જાય, પણ રાતે જે એડિટિંગ કરવાનું થાય ને
પણ તમારે અરે એમાં જ 2 કલાક જતા રહે ભાઈ.
એમાં કલાક લાગે.
કઈ નહીં, બે ચમ લાગે મને
એટલે નથી.
જય શ્રી
અવરું થઈ ગયું.
જય શ્રી રામ.
ખાવાનું આવી ગયું ને પેલો ચાલુ કરી દીધું નારે કે નતું ગોઠવવાનું, હજુ ગોઠવવાનું હતું ને વીડિયો લેવાનો હતો.
અમારે ઉતાવળ આવી જાય, ભૂખ લાગી ને એટલે.
છાછ છાછ મિર્ચી ચાલુ કરો બગા.
મરચું જોઈએ.
ઓ મેડમ
ચાલુ કરો, ચાલુ કરો.
મેડમ તો બાકી હશે ને
ચાલુ કરો.
શું
ઓહો હો, બીજી વાર
ખાવાનું.
મેં શું થયું?
નહીં થાય, જે નેચરલ થાય એ જ થાય.
પણ કરી તો બતાવો.
એ આમ લેવા ગયા તો આમ બળ્યા, તો મેં કીધું એમ ના લેવાય, પકડ કેમ લેવાય?
હા,
આ આપ્યું છે જો, આ દેખાય
હા,
બરાબર. અને પછી બીજું શું કરવાનું હતું?
આમ કરી ખબી
આમ કરી. હા, અરે અભી બી ખેબી ખેબી
ખબી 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 નીકળ ખેબી કાઢ્યો.
શું આવી ગયું તમારું? બિરયાની.
બિરયાની બિરયાની
યસ, અને અહીંયા મારા છોલે ચણા પૂરા થઈ ગયા છે ગાઈઝ.
ઓ વાવ, ડુંગળી.
હાલો ખાડો ડુંગળી.
વાવ, ઓ વાવ.
બુવાજી
કોણ
કોણ ચીટિંગ કરીએ તમે? કોણ લાવો
લાઈએ, મારું ફેવરેટ છે.
એ સ્નેપચેટ, એ સ્નેપચેટમાં ફેમસ, સ્નેપચેટમાં ફેમસ છે.
સ્નેપચેટ? અમારા સ્નેપ વાળા હતા. આ એ સ્નેપ વાળા એ કાઢ્યો છે.
તમારું મારામ નહીં.
તમારું મારામાં નહીં.
ના ચાલે યાર.
મારું એ નહીં કોઈને, મારું એ નહીં.
ફિટ્ટુસ કોઈનું કોઈ નામ નહીં.
આ જો મેં સ્નેપ પાડે જો જલ્દી.
આપણે તો સ્નેપ જ નહીં.
અરે વાહ, બસ મોકલી દો. આ ક્યાં હોતી લો શું છે? જાતે થોડી મહેનત કરો. આવું લાયા તમે? હાલ તો ખાધું ભાઈ, હાલ તો ખાધું.
સેન્ડવિચ
અચ્છા, સેન્ડવિચ આઈસ્ક્રીમ છે એમ.
ટેસ્ટ કરો, કેવું લાગે?
એક નંબર.
ઠંડો
ઠંડા.
નહીં સ્નેપ થઈ ગયો તારો?
દર્શનભાઈ, દર્શનભાઈ
મને ના પાડી દીધો ને.
એટલું અમીર થવું છે કે આ આઈસ્ક્રીમ ખાવાની લાલચ ના રહે, પણ એવું તો ક્યારેય નહીં થાય.
સાચી વાત છે.
એ હેબિટ.
હેબિટ નહીં, એ મજા અલગ છે,
દર્શન બ્લોગ લેતા હતા ને એટલે મેં એવું ના કર્યું, હું એ
એ મજા આવે બકા પહેલે.
એ મજા અલગ છે.
કરી જ લઉં.
એ તો બહાર આવી છે એટલે, આ બહાર આવી છે એટલે.
આ કે એ સાંભળો, આ શું કે છે?
બાકી અત્યારે આ એકદમ ચોખ્ખું વ્હાઈટ હોય.
એ નહીં, એમ કે છે કે દર્શન બ્લોગ લેતા હતા ને એટલે.
મેં કીધું તું એમને,
ના ભાઈ, મને શરમ નહીં.
એમાં હું શરમ ના, એને શરમ આવે ભાઈ, એક્સેપ્ટ કર મારી શરમ આવે કહી દે.
કીધું તો ખરા, મેં ના કીધું, હાલ તો કીધું યાર.
ને કા દેખાય નહીં આ બધું, આ આનું ના દેખાય
આ તમે ફોન કેમ આટલો આડો કરી નાખો છો?
એ નહીં ખાતી હો.
આમ હરખો રાખો દર્શનભાઈ. હા, બસ એમ જ રાખવાનું.
ને સ્ટેટ જ છે.
લાવ તો નીકળે છે ખરા.
થોડો દોઢો કર્યો આ બતાવવા માટે આમ.
તો એમે બતાવે દોઢું કરીને એમને એમે જાય જુઓ, બતાવો.
સારું, સોરી, તમે જીત્યા, તમે જીત્યા બસ.
ના, મને ના ભાવે.
તમે બી જીત્યા.
લે ભાઈ. અચ્છા, એ તો એમ કહેવા માંગતો, તું શાંતિથી ખાઈ લે પછી તું મને આપ, તો મારે ઘડે પડે આમ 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 ના કરવું પડે એમ.
હા હા હા, લાવ, હું ખાઈ જો આખો પછી આપું.
આખો નથી ખાવાનો બકા.
પછી જો નેચરનું ટોટ ને એનો કોણ હાલશે?
તો સીધી રીતે
ખાલી છોકરું સમજાવવાનો.
એ તો ના મળે. મારે નિશુની સમજ તો છોકરાય નહીં સમજતા હોય.
લો, હું તમારે જેવું નહીં કરું.
હા હા, બહુ વધારે આલ્યો લે આ તો.
તો મેં બી થોડો કઈ ખાધો.
અવાજ આવે ભાઈ, ગોપ્રોથી ઊંચો કેમેરો.
હા હા, વાત તો સહી હે.
એ અપકે પડ્યો મને હવે.
કેવું રહ્યું? કેવું રહ્યું?
એ એમના જે દાંતની ટ્રીટમેન્ટની વાત કરે છે ને, હું 2 વર્ષથી ટ્રીટમેન્ટ કરીને બટન લગાવીને ફરું છું ત્યારે.
એ બટન દબાવ એટલે શું થાય?
અલા, પણ કેવું થાય ખબર હે?
એ બટન દબાવો એટલે શું થાય?
એનો ટાઈમ
ખાવાનું પચી જાય.
આપણો
એ ગાયબ થઈ જાય.
પર નહીં.
તો ચલો, આ લોકો બારોબાર નીકળે છે.
મહાદેવ, મળીએ.
મહાદેવ, મળીએ બ્રધર. અને અમે આવી જઈશું, ટેન્શન લેતા નહીં, બરોબર?
ચલો મળીએ.
બસ ટાઈમ સર.
એમ થશે સમજી.
ચલો ગાઈઝ,
મળીએ.
રૂકો, ચાલુ છે. ચલો guys, bye bye.
Okay, Bye bye. ચલો મળીએ,
મળીએ.
મળીએ ભાઈ, બાય.
મળીએ બ્રો. આવતા રહો અને આયતા તમારા કદમ આપતા રહો અમને.
બસ આવતા રહીશ. પાકું પાકું.
ચલો
યસ, ફાઇનલી. ચલો બાય.
આવજો. ગાઈસ, ખુશીબેનને આવ્યા હતા તો નીચે ગયા હતા, તો ખાસો ટાઈમ એ થઈ ગયો, પણ આ જે ટેટુ ચાલુ હોય એ હોબાળો કરે છે, જબ્બર મજા આવવાની છે. જુઓ, હું થયું બગા?
અલે હેડ હેડ, કંટાળ્યા.
બ્રો. હા, તારા હું કરો મેલે સાથી પાટું
જતો. એ ચાનો જ્યો તું કંટાળી.
જતા લેવું લઈએ.
ચાનો જતો આ ધુરુ મેલીન.
લે હળો, તાન ચાલુ કરીએ હવે. રાધેભાઈ નું ટેટુ હમણાં ખુરશીમાં ઊંધો થઈ જાય. લે હેડ ભાઈ, હવે ફટાફટ ટેટુ બતાવવાનું કર, ગીતો ને બીતો વાપર્યા વગર.
તુજસે ગવાહી મેરી તું હી પહે.
તો તમે બ્લોગમાં બન્યા રહો, ફાઇનલ રિઝલ્ટ હવે બતાવીશ. શાંતિ રાખો, બતાવું છું. તો ભાઈ, રાધેનું ટેટુ થઈ ગયું છે અને ટેટુ તો એવું બન્યું ને તેને પપ્પી કરી દીધી, ખુશ એટલો થઈ ગયો.
ઓહો, હાચું?
હા છે, પૂછી જો અને પૂછી જો.
લે ફરી કર. હું ફરી કર, ફરી કર.
ના, વસ્તીને થોડી બતાવાય, વસ્તીને થોડી બતાવાય.
ફરીથી ના થાય, એક જ વખત થાય.
તું તો જો હારા, પછી કોક હમણાં કોક ઊંધું સમજ કે આ બેન સેટિંગ હશે. હા હા, મારવા ઢોલા, મારવા ઢોલા, મારવા ઢોલા રે.
હા હા, ડિસ્કો લાઈટ, ડિસ્કો લાઈટ.
કેવું લાગ્યું માર ભાઈ તારું?
બહુ જોરદાર.
અને બીજું કોઈ કહેવા માંગીશ?
બીજું કોઈ કેવું નહીં, પણ જેને ટેટુ દોરાવવું હોય ડીકે માં આવો.
હા
મારું તો એટલું કેવું છે,
હા, હવે ટેટુ આગળ બતાવો, હેડો ફ્રન્ટ બતાવી દો. 1 2 3, નીચે જોઈ લો.
બહુ મસ્ત દોર્યું છે,
અલ્યા આગળનું ખાલી બતાવે, પાછળ તો બ્લેક પટ્ટા. જોઈ લો,
બહુ મસ્ત દોર્યું છે ટેટુ.
તમે ટેટુ જોઈ શકો છો. ટેટુ કેવું લાગ્યું મને કમેન્ટમાં જરૂરથી.
સવારના 11 વાગ્યાના બેસા હતા અમે લોકો અને સાંજના 6 વાગે છે. મારા ભાઈએ 7 કલાક મારા પાછળ મજૂરી કરી.
ના ના, વચ્ચે તો હું બ્રેક લેતો હતો ને યાર, મોટી મોટી બ્રેકો ના લીધી, કલાક કલાકની.
કહેવા દે, કહેવા દે પણ.
બાકી ટેટુ તો જે લાગે ને ભાઈ,
એક નંબર.
ડીકે ટેટુમાં જ આવું ટેટુ બને, બાકી
ના બને હો, 100% ના બને.
બને લેવું નહીં, બને બને બને.
100% ના બને.
ના ના, એટલી બધી ક્રેડિટ નહીં લેવાની, પણ આ ટેટુ બનાવે ને ભાઈ, એક નંબર બનાવ્યું. મજા આવી, મજા, મને તો મજા આવી. તમને આવી કે ના આવી મને ખબર નહીં, કમેન્ટ કરી દેજો. બાકી દેવા કેવું લાગે? એ એક ના એક હું આખે દાડે છી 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 કરી જાય. બોલ.
એક નંબર મજબૂત ભાઈ. આપણું તો એટલું કેવું છે કે ભાઈ ટેટુ બનાવવા આવું તો ડીકે ટેટુમાં આવું, એવું નહીં આપણો ભાઈ એટલે આપણે ખેંચીએ એનું, પણ ભાઈ ખરેખર એક નંબર ટેટુ બનાવે ભાઈ.
સિરિયસલી વાત. કામ છે,
આપણે ટેટુ બનાવેલો જ છીએ ભાઈએ.
બતાવો તો.
એક છે, બે છે, આ ત્રણ છે, આ ચોથું છે, અને હજુ પાંચમું રનિંગ છે હવે તો.
એ તો બધો શીખતો હતો તારા બનાવ્યો.
હા, બધા બે યાદ યાર. દર્શનભાઈ નું જ છે.
લ્યો જો.
અમારા કાકાનો છોકરો છે લાગે. સચ હોય ચહેરો નકશો જોઈ લો, લાગતો હોય કમેન્ટ કરી દેજો. બાકી કરવા તો એમ કે તમે બે હરખા લાગો.
હરખા હરખા કાકા છે.
બાકી ટેટુ ભાઈ રાધે રાધે.
જકાસ જકાસ મારો ભાઈ, જકાસ એક નંબર.
ખુશ.
એકદમ લે.
આ ઓ my God, flying kiss આલી.
આ જો.
હમણાં તો આજે ગાલ ઉપર કરી દીધી. ખુશ એટલો થઈ ગયો તો. કઈ ના, તો તમને કેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હવે થોડો ચોલ્લો કરીએ ને પછી મળીએ. તો ભાઈ વાગ્યા છે તો 6:54 થઈ, એટલે 7 વાગ્યા દીકુભાઈ જાય છે. એમના ગાંધીનગર ઇવેન્ટમાં થોડો પ્રોબ્લેમ થયો એટલે જવું પડશે. અર્જન્ટનું જ કોમકાજ હોય બધું નહીં, તારા દોડમ દોડ જ હોય.
આજે જિંદગી જેવી થઈ ગઈ એમ.
બસ ગાળો ના મળે તું માનું. 7 વાગ્યા છે. રાધેભાઈને મૂક્યા નીચે, એમના બાઈક અહીંયા. અને ટેટુ કેવું લાગ્યું કમેન્ટમાં જણાવજો. ખુશીબેન આવ્યા હતા, મજા આવી બ્લોગ જોવાની કહેજો. અને શાંતિ. હવે સુજલભાઈ બે બેઠા છીએ ને તો હવે વાઉચરનું બધું ડિઝાઇનનું બધું હવે બધું હવે કોમ જ કરશું અમે, નવરા નખો જ નહીં વારવાનો, બરોબર ને ભાઈ? તો કઈને બ્લોગમાં બન્યા રહો, કયું હોય તો તમને બતાવીએ. તો તમે ઓપનિંગના દિવસે કેમ નતા આયા કિશુબેન?
તો ફેદો ફેદો.
આ બાજુ, આ બાજુ બ્લોગ ચાલુ છે. હા, વિરલભાઈ અને જિજ્ઞાબેન આયા છે ઓપનિંગના દિવસે. આ માંદો પડ્યો તો એટલે નતા આવ્યા. કેવો સ્ટુડિયો લાગ્યો વિરલભાઈ?
બહુ સરસ.
બહુ સરસ. તમને?
Best of luck, congratulation.
Thank you so much. હા કાન
આ બાજુ જો.
મારા કાકા બી આવ્યા છે. કાકા કમ્પ્લીટ હે સ્ટુડિયો?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ હે ને? ઓકે ચલો, જવું છે વિરલભાઈ?
બાય.
બાય. અને આવતા રહેજો ને ઘરાક મોકલતા રહેજો.
ચોક્કસ.
આ બાજુ આવો એટલે આવી જવાનું ડાયરેક્ટ.
ઓકે.
ઓકે.
કાન ટાટા.
ટાટા કરીએ, ચલો.
ટાટા. અને કિશુને એક ટેમ્પરરી બની આપ્યું. કેવું લાગ્યું કિશુ? બીજું ક્યાં ગયું? એક જ છે બીજું. ઓકે, આમ રિફ્લેક્શન પડે છે. ઓકે, કેવું લાગ્યું? મસ્ત. ઓકે, ટાટા. ચલો આવજો. વાગી ગયા છે ગાઈસ 10 અને 9:30 તો અમે વસ્તી કરીને નીકળી ગયા હતા. કાકાના આવ્યા હતા તો ભત્રીજા બધા, બે ભત્રીજા અને કાકા બહુ દિવસે મળ્યા હતા. બધી બિઝનેસ રિલેટેડ ને બધી વાતો કરતા હતા, ઘરની ને બિઝનેસની ને બધી. તો વાતોમાં ને વાતોમાં વાતો કરતા કરતા એસે ઘેર આવી ગયા. બ્લોગનું તો ભૂલી જ ગયો. તો કંઈ નહીં, આજના વ્લોગમાં આટલું જ હતું. અને વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. બાકી મળીએ કાલના નવા વ્લોગમાં, કાલ કંઈક નવું લઈને આવીશું. તો મળીએ, જય માતાજી, હર હર મહાદેવ.